એક કાકા કહે, મને ભૂખ લાગી છે, કાંઈક જમવાનું આપો ને. મેં કીધું, કાંઈ વાંધો નહીં, સારું, તમારે શું જમવું છે તે તમને હું લઈ આપું. તો કાકા કે ગમે તે ચાલશે, કે લઈ આપો. તો કાકાને અમે લઈ આપ્યું અને કાકા હવે જમવા બેઠા. કાકાને અમે પૂછ્યું કે તમે શું કામ કરો છો? તો કે હું કચરો વીણું છું અને એમનાથી કચરામાંથી જે પૈસા આવે તે અમે આમાં ખાઈ લેવી છીએ. અને કાકા પછી ચા પીવા માંડ્યા. ચા પી અને પછી એને થાળી એક જમવાની દીધી. મેં કીધું, હાલો કાકા, તમે જમી લો. મેં એમને પૂછ્યું કે તમારે પરિવારમાં કોણ કોણ છે? તો કે કે મારે કોઈ પરિવારમાં છે નહીં, કે હું કે અહીં રોડ નીચે બેસું છું અને સાંજે કચરો, આખો દી કચરો વીણું અને સાંજે હું અહીં જમવા આવી જાઉં, તે માટે કોક જમાડી જાય અને એવું બધું થયા રાખે છે અને આમનો જિંદગી નીકળી જાય છે. મેં કીધું, કાંઈ વાંધો નહીં. મેં કીધું, હું તમને અહીંયા નીકળીશ ત્યારે હું તમને જમવાનું આપતો જઈશ. તો કાકા કે કાંઈ વાંધો નહીં, કે હું આટલામાં જ રખડતો હોય. કાં આપણો એક બીજો મિત્ર આવી ગયો, એ કે મને પણ કે જમવાનું આપો. મેં કીધું, કાંઈ વાંધો નહીં, ચાલ. મેં કીધું, તારા માટે પણ એક જમવાની ડીશ બનાવી દેવી. કાં મેં કીધું, આને એક જમવાની ડીશ બનાવી દ્યો. પછી તે બધા જમવા લાગ્યા અને પછી અમે તો પછી ત્યાંથી નીકળી ગયા.